મહત્વના સમાચાર, one nation one election પ્રસ્તાવને મંજૂરી મળી છે. મોદી કેબિનેટે પ્રસ્તાવને મંજૂરી આપી છે. મહત્વના સમાચાર મળ્યા છે. કમિટીના પ્રસ્તાવને કેબિનેટની મંજૂરી મળી છે. રામનાથ કોવિંદ કમિટીની રિપોર્ટને કેબિનેટે મંજૂરી આપી છે. શિયાળુ સત્રમાં સરકાર બિલ લાવશે. થોડીવારમાં કેન્દ્રીય કેબિનેટની પ્રેસ કોન્ફરન્સ પણ સામે આવશે. વન નેશન વન ઇલેક્શનને લઈ જે રીતે ચર્ચાઓ થઈ રહી હતી, આક્ષેપ પ્રતિ આક્ષેપો પણ થઈ રહ્યા હતા, અનેક વાતો સામે આવી હતી, ત્યારે one nation one election પ્રસ્તાવને મંજૂરી મળી છે. મોદી કેબિનેટે પ્રસ્તાવને મંજૂરી આપી છે. કેબિનેટના પ્રસ્તાવને મંજૂરી મળી છે. રામનાથ કોવિંદ કેબિનેટની રિપોર્ટને કેબિનેટે મંજૂરી આપી છે. શિયાળુ સત્રમાં સરકાર બિલ લાવશે. થોડીવારમાં કેન્દ્રીય કેબિનેટની પ્રેસ કોન્ફરન્સ યોજાશે. તો મોદી કેબિનેટે પ્રસ્તાવને મંજૂરી આપી છે. જે રીતે one nation one election ને લઈ અને મંજૂરી મળી છે. વધુ વિગતો આપી રહ્યા છે સંવાદદાતા હિતલજી. Hital, one nation one election પ્રસ્તાવને મંજૂરી મળી છે.
જી, ચોક્કસ એવું કહી શકાય. કેન્દ્રીય કેબિનેટની બેઠક મળી હતી અને કેન્દ્રીય કેબિનેટની બેઠકમાં વન નેશન વન ઇલેક્શનને મંજૂરી આપવામાં આવી છે. સ્વાભાવિક છે કે રામનાથ કોવિંદના અધ્યક્ષસ્થાને જે કમિટી રચાઈ હતી એ કમિટીની જે ભલામણો હતી એ અંતર્ગત કેબિનેટે સ્વીકાર કર્યો છે અને હવે આગામી શિયાળુ સત્રમાં આ બિલ છે એ લાવવામાં આવશે અને પસાર કરીને સમગ્ર દેશમાં વન નેશન વન ઇલેક્શન જે એક સપનું છે, ખાસ કરીને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું, એ પૂરું કરાવવામાં આવશે એ પ્રકારની વિગતો મળી રહી છે. સ્વાભાવિક છે કે એની વ્યાપક અસરો કહી શકાય તો એ જોવા મળી શકે છે, કારણ કે ઘણા રાજ્યોમાં ઇલેક્શન થયા છે, ઇલેક્શનની તારીખો જે પ્રકારની હોય છે એ પ્રકારમાં પણ ફેરફાર થશે અને તમામ રાજ્યોના ઇલેક્શન પણ એક સાથે યોજાય એ પ્રકારની સ્થિતિ નિર્માણ થશે. જ્યાં સુધી ગુજરાતનો સવાલ છે તો ગુજરાતને ક્યાંક ને ક્યાંક અત્યારે વર્તમાન ભાજપ સરકાર છે એને સીધો ફાયદો થઈ શકે છે, કારણ કે ઇલેક્શન જે છે એનો જે સમયગાળો 5 વર્ષનો છે એ 5 વર્ષના સમયગાળામાં વધારો થઈ શકે છે. આ એક મોટો ફાયદો ગુજરાતને પણ થઈ શકે છે. જી.
જી હિતલ, જાણકારી સાથે જોડાવા બદલ આભાર.